હેલો મિત્રો, કેમ છો બધા? આજે ખાસ દિવસ છે આપણા લાડકા ગણપતિ બાપાના વિસર્જનનો. પાછલા કેટલાક દિવસોમાં પપ્પા આપણા ઘરમાં રહ્યા, પૂજા કરી, મીઠાઈ ખાધી, બધું એક અલગ જ આનંદ હતો. આજે અમે પ્રાર્થના કરીએ છીએ કે પપ્પા આપણા બધાના વિઘ્નો દૂર કરે, ઘરમાં સુખ શાંતિ આપે અને આવતા વર્ષે ફરીથી આવો જ ઉત્સાહ વધારે આપણો. જુઓ ને, રસ્તા પર કેટલા સરસ સરસ ગણપતિ બાપાની મૂર્તિ દેખાઈ રહી છે. દરેક કલાકારે પોતાનું દિલ મૂકીને મૂર્તિઓ બનાવી છે. આપ જોઈ શકો છો કે રસ્તા પર કેટલી ખૂબ જ ભીડ છે. ગણપતિ બાપાની વિદાયને જોવા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવેલા છે. જ્યાં નજર પહોંચે ત્યાં તમે માણસો જોઈ શકો છો. રસ્તા પર બેસીને માણસો ગણપતિ બાપાની વિદાયને જોઈ રહ્યા છે. ટ્રક ભરીને આ લોકો ગણપતિ બાપાનું વિસર્જન કરવા જઈ રહ્યા છે. આપણે આ બધા જો ભૂખા થઈ ગયા એટલે એને નાસ્તો કરવાનું શરૂ કરી દીધું. આ એકલા બાયુ જ નાસ્તો નથી કર્યો, આપણે બધા હારવાર કર્યો હતો તે. મિત્રો, જોઈ શકો છો કે હજી ખૂબ જ મોટી લાઈન છે ગણપતિની વિસર્જનની. નીચે ઉપર બધે જ્યાં જુઓ અહીંયા ગણપતિ બાપા જ દેખાય છે. મિત્રો, તમે જોઈ શકો છો વધુ એક ગણપતિને. મિત્રો, આ ગણપતિની ઊંચાઈ તો જુઓ, ટાવરની હારવાર લાગે છે. અલગ અલગ રૂપમાં તમે ગણપતિ જોઈ શકો છો. ભોળાનાથના નટરાજ રૂપમાં આ ગણપતિને તમે જોઈ શકો છો. સાથે તમે બીજા ગણપતિને પણ જોઈ શકો છો. પૃથ્વીના ગોળા પર ગણપતિ બાપાની પ્રતિમા. હવે આ બધા જો આપણા મિત્રો બીજાના ડીજેમાં કૂદવા માંડ્યા. આ ભાઈ બને બહુ જોરદાર ડિસ્કો કર્યો, થાકતો જ નહોતો એ.
આનંદ સાથે બધા મોજ મસ્તી કરી રહ્યા છે. જેમ જેમ આપણે હજીરા તરફ જઈ રહ્યા છીએ તેમ તેમ ગણપતિઓનું વિસર્જન અને મૂર્તિઓ આવી રહી છે. મિત્રો, ખૂબ જ લાંબી લાઈન થઈ ગઈ છે. હવે રાત્રે મોડું થવાનું છે એવું લાગે છે. પાછા બધા બીજાના ડીજેમાં ડિસ્કો કરવા મંડાઈ પડ્યા. જુઓ મારા રાહુલભાઈને. મિત્રો, હવે લાઈન હાલતી નથી તો આ બધા ડિસ્કો કરે છે અને જ્યાં જુઓ ત્યાં ગણપતિ જ દેખાય છે હવે. હા ભાઈ, જુઓ અમીર ખાનના ડુપ્લિકેટ પીકે ભાઈ, તમે જોઈ શકો છો પીકે. મિત્રો, ટ્રાફિક ખૂબ જ થઈ ગઈ છે અને હવે ગાડી જરા પણ હાલતી નથી. આ બધા ડિસ્કોની ઝપટ બોલાવે છે. ડિસ્કો કરતાં કરતાં ધીમે ધીમે રાત પડવા માંડી છે અને ટ્રાફિક હજી એવી ને એવી જ છે. ગણપતિ બાપ્પા તમે જોઈ શકો છો. આપણી બચ્ચા પાર્ટીને બધાને ઉપર બેસાડી દીધી. આગળ ને પાછળ બે બાજુ એક સરખી લાઈન થઈ ગઈ ને વચ્ચે આપણે આવી ગયા છીએ. અને અંધારું થઈ ગયું છે, રાતના 8 વાગી ગયા છે.
નીચે ઉતરીને આપણે જોવા જઈએ કેટલીક ટ્રાફિક છે. નરેશભાઈ, તમે આવી ગયા, રાહુલ ને રોહિત ને આપણા બોલરની પાછળ બધી બાજુ બેસી ગઈ છે. આપણા ટેમ્પાવાળા દિનેશભાઈ, જ્યાં જુઓ ત્યાં ગણપતિ છે છોટા ભીમ સ્ટાઇલમાં. ખૂબ જ મોટી પ્રતિમા ગણપતિ બાપાની. જ્યાં જુઓ ત્યાં ગણપતિ ફટાકડા ને એવું બધું ફૂટી રહ્યું છે. રાધાકૃષ્ણના રૂપમાં ગણપતિ બાપ્પા. અંધારાનું કંઈ દેખાય પણ નથી રહ્યું. આ એક મોટા ગણપતિ બીજા તમે જોઈ શકો છો. આ સરસ મજાની પ્રતિમા તમે જોઈ શકો છો. બીજી એક પ્રતિમા પણ પાછળ છે. હવે તો લાઈન હાલતી જ નથી જરા પણ. આ એક ખૂબ જ મોટી પ્રતિમા તમે કમળમાં બિરાજમાન જોઈ શકો છો.
ફાઇનલી મિત્રો, હવે આપણે વિસર્જન તરફ પહોંચી ગયા છીએ. દરિયાનો નજારો તમે જોઈ શકો છો. મોટી મોટી ક્રેન દ્વારા વિસર્જન થઈ રહ્યું છે અને હવે આપણા ગણપતિ પણ જઈ રહ્યા છે. બોલો ગણપતિ બપ્પા મોર્યા. આવતા વર્ષે જલ્દી પાછા આવજો. આ ક્રેનમાં આપણો વારો આવ્યો છે, સાથે આ બધા ગણપતિનો પણ વારો છે. જો મિત્રો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો.